ગાઈસ, આ છે વિક્રમભાઈના મોટા ભાઈ ઈશ્વરભાઈ. તો ગાઈસ, અમે હવે ફાઇનલી આવી ગયા હતા વિક્રમભાઈના ઘરે ફતેપુરા ગામ, બરોબર ને?
ના, બસ મારા ભાઈના લગ્ન છે તો હું ડીસા પહેલી તારીખે આવી રહ્યો છું.
કોઈ પણ ઓફિસમાં બેઠા, મસ્ત ઓફિસ જ હોય, એક નંબર જેવો ખાલી.
આ જે ખેતર હે ને આર્યું, આ વિક્રમ ઠાકોરનું જ છે.
હા હા હા
પછી આ બાજુ ગોગા મહારાજનું મંદિર ને, આ વિક્રમ ઠાકોરનું જ છે આ બધું.
કઈ આ જગ્યાએ હે?
આ બધા ઝાડ ઉપર.
હમ
રસ્તા ઉપર જ.
પેલા ઓફિસ હોય કામ. આ જુઓ ગાઈસ, કોઈ કણ પેલા વિક્રમભાઈની ઓફિસ હતી. હેલો ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે આપણે વહેલા ઉઠીને રેડી થઈ ગયા છે, 4 વાગે ઉઠ્યા હતા, બરોબર ને? મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયું, કપડાં બીજા નવા પહેરી લીધા અને હવે નીકળવાનું છે ગાંધીનગર, અમદાવાદ એ બાજુ જવાનું, બરોબર ને? જવાનું છે કોઈ બી કલાકારને મળવા માટે, પણ કયા કલાકારને મળશો અને શું થશે આગળ, કયા કયા લોકોને મળશો, ઘણા બધાને મળવાનું થાય છે, પણ કયા કયા લોકોને મળશો કોઈ આઈડિયા નથી, બરોબર ને? ઘરેથી નીકળી જઈએ, જેમ જેમ હેડીશું, જેમ જેમ બધું થશે એમ એમ તમને બધું બતાવશું, બરોબર? તો ચલો નીકળીએ ફટાફટ હવે. તો ગાઈસ, આપણે નીકળી ગયા હતા ડીસાથી. તમને બધાને ખબર જ હશે કે આપણે ડીસામાં રહેશું અને ડીસાથી નીકળ્યા, બરોબર? તો ત્યાંથી પાલનપુર, પાલનપુરથી ઊંઝા, સિદ્ધપુર, મહેસાણા, હવે મહેસાણા પહોંચી ગયા અને હોટલમાં બેઠા, થોડો ચા નાસ્તો બીજો કરશે, પછી મસ્ત ફ્રેશ થઈ પછી નીકળવાનું છે ગાંધીનગર, અમદાવાદ બાજુ, બરોબર? તો પછી તો સીધા ત્યાં પહોંચીને જ મળશું અને થોડો નાસ્તો બાસ્તો કરી લો. આ જુઓ, તો બસ હવે ચા નાસ્તો આવી ગયો, તો મસ્ત નાસ્તો કરી નીકળવાનું છે. તો મળીએ સીધા અમદાવાદ ગાંધીનગર. તો ગાઈસ, તમને બધાને ખબર જ છે કે આપણે ગાંધીનગર નીકળ્યા હતા, તો પહોંચી ગયા છે હવે ગાંધીનગર. અને જુઓ, આ ભાઈ અમને મળ્યા છે, મારા સબસ્ક્રાઈબર છે, અને એમને પણ યુટ્યુબ પર ચેનલ છે અને એમને મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લીધી અને મેં એમની ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લીધી. તો એ ભાઈને ફર્સ્ટ ટાઈમ મળવાનું થયું, તો આ ભાઈને મળીને બહુ મજા આવી, કેમ કે એકબીજા બંને અમે બ્લોગર જ છે. આ ભાઈ બ્લોગ બનાવી, હું પણ બનાવું છું, તો મજા આવી. અને આ ભાઈ અમે અત્યારે જે ઊભા રહ્યા છે તેઓ આગળ કોલેજ છે અને આ ભાઈ તેઓ પણ કોલેજ કરે છે, તો ત્યાંથી કોલેજમાંથી આવતા હતા એટલે અમને મળ્યા. અને આ ભાઈએ એવું કીધું કે આ બાજુ વિક્રમ ઠાકોરનું ઘર છે. અને ભાઈ, તમે શું કહેતા, આ જગ્યા કોની છે?
આ જે ખેતર હે ને આર્યું, આ વિક્રમ ઠાકોરનું જ છે.
હા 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 હા
પછી આ બાજુ ગોગા મહારાજનું મંદિર.
હા. તો ગાઈસ, આ બાજુ, હા હા, તો આ બાજુ એક ગોગા મહારાજનું મંદિર કેટલે દૂર છે?
એટલે આપણે આગળ જઈએ, ત્યાં જઈએ આપણે. અહીંયા બાજુમાં
નજીક જ છે એમ? તો અને આ વિક્રમ ઠાકોરની જમીન હતી એમ? પછી શું વેચી નાખી હતી, શું કર્યું હતું?
આ સરકારમાં જતી રહી કોલેજમાં,
એવું એમ? એટલે મતલબ વેચીને આલી છે ને?
એટલે સરકાર માગે એટલે પછી આપવી પડે
એ વાત સાચી. તો કોઈ પૈસાથી આલી છે એમ? ફ્રી તો નહીં આલી હોય.
પૈસા.
અને તો બીજું કઈ બાજુ મંદિર હે?
અહીંયા આગળ જ છે,
આ તો ગાઈસ, આ બાજુ ગોગા મહારાજનું મંદિર છે. એ કોનું? વિક્રમ ઠાકોરનું?
ત્યાં અત્યારે એની જમીન છે.
હા હા, તો તેઓ પણ જઈએ છે ગાઈસ, તો તમને બતાવું હું. તો ગાઈસ, અમે ફાઇનલ એવા જશે મંદિરે, બરોબર? તો જો કેટલે હે કોઈ પણ છે જોવા તેઓ કણ જઈને તમને બતાવું હું.
આ ભાઈ પણ અમારા ભેગા જ છે અને બે જણા આવ્યા છે. અને અમારા આ ભાઈના લગ્ન છે, બરોબર ને? તો બધા નવાનું છે તમારે, બધા આવી ગયા.
હા,
તમે ત્યાં બૂમ પડાવવાની છે. વિક્રમ ઠાકોર આવવાનો છે, વિક્રમ ઠાકોર, પછી બીજા કયા કલાકારને બોલાવવાના છે આપણે?
જીગર ઠાકોર.
વિક્રમ ઠાકોરને લાઈવ પ્રોગ્રામ કરવાનો છે, બરોબર ને? બીજું શું શું રાખ્યું કહો?
મજબૂત પાર્ટી રાખી.
તો મિત્રો આવજો, બરોબર ને? તમને પત્રિકા બતાવી છે હમણાં.
હા,
તો અહીંયા તો બધા ભાઈ ભેગા થાય, આખી ગેંગ.
જય રામેન્દ્ર. આ રહ્યું, આ જમીન ને આ વિક્રમ ઠાકોરનું છે.
આવ જાય જાય રામ.
આ બધું, આ બધા ઝાડ ઉપર
કઈ આ જગ્યાએ હે? જો ગાઈસ, આ બધું આ જગ્યા છે ને વિક્રમ ઠાકોરની છે અને આ મંદિર પણ છે, ગોગા મહારાજનું મંદિર છે ને. કોઈ જવાનો રસ્તો નહીં કે આગળથી આવવાનું? જો ગાઈસ, મંદિર ઓલી બાજુ ફરેલું ને, તો દર્શન કરી લઈએ મંદિરે જઈને. આ બધું જૂનું છે એ લોકોને તો જૂની યાદ પણ આવી ગયા. અમુક લોકોએ જોયેલું છે, એ લોકોને તો ખબર જ હશે, પણ આપણે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, બરોબર? અમરના ભાઈ લઈને આવ્યા છીએ તો એમનો ખૂબ ખૂબ આભાર, કેમ કે અમે તો જોયું નહોતું કોઈ, પણ આ ભાઈએ બતાવ્યું મને કે કોઈ પણ વિક્રમ ઠાકોરની જગ્યા છે, તો તે વખત પર આપણે જતા હો. અમારું કોઈ નક્કી હતું નહીં કે ચોય જવાનું છે નહીં ચોય નહીં જવાનું, પણ આ તો આવતા આવતા પ્લાનિંગ થઈ ગયું અને કોઈ પણ આવી ગયા. આ રહી જુઓ મંદિર. આ બધી જગ્યા એમની છે. આ જગ્યા બધી એમની જ છે. જુઓ, આ મંદિર દરવાજો કઈ બાજુ છે? હા. લો ગાઈસ, દર્શન કરી લેજો તમે પણ. અત્યારે દરવાજો બંધ છે. જય મહારાજ, ખૂબ મહારાજ. હા,
હા, પેલા એ ઈવાનો ભાઈ પેલો છે ને.
ઈશ્વર ઠાકોર. એટલે આ જગ્યા પહેલા એમની હતી ને? પહેલા એ લોકો આ બાજુ રહેતા છે એવું છે કે ખાલી જગ્યા જ હતી?
ઓય, જગ્યા જ રોકી હતી.
એવું છે એમ.
આ બધી બધું હશે.
આ મંદિર કોનું બનાવેલું છે તો કોક મહારાજનું?
મહારાજનું મંદિર બનાવેલું સોમવાર.
એવું છે એમ.
એ ભાઈ કણા છે.
હા, એટલે મેં કીધું તમને પૂછી લઉં કે તમે જોયેલું હોય ઘર તો એમ.
ના ના, એ વખત એ બધું ખાસ નહીં, ઠેઠ ગામમાં જ. હા, રસ્તા ઉપર જ ઘર છે.
લડો
હા હા
લડ.
એ તો મળી જાય સાહેબ, પૈસે વિક્રમ ઠાકોર કીધું એટલે વાત
હા હા
પ્રખ્યાત પણ.
હા.
હા.
હું સ્ટાર્ટ કરું છું.
તો ગાઈસ, તમે પણ હોભળેલું હતું કે આ કાકા તો જૂના માણસ હતા, એમને તો બધી ખબર જ હશે, બરોબર? તો આપણને થોડી માહિતી આપી તો મજા આવી. અને હવે કીધું કે વિક્રમ ઠાકોરનું ઘર આ બાજુ છે તો ત્યાં જવાનું છે. આમ તો અમે એમના ઘરે ગયેલા જ છે, પણ આ તો થોડી માહિતી લઈ લીધી કે કન્ફર્મ થઈ ગયા બધું એમ. તમારે પેલું બ્લોગ નહીં બનાવવાનો?
હા, તો ચાલુ કરી દો. ગાઈસ, આપણે ફાઇનલી જુઓ આપણા બાઇક જોડે આવી ગયા છે અને આ રસ્તો વિક્રમ ઠાકોરના ઘરે જાય છે અને આ છે ગાંધીનગર સેક્ટર 15 અને ફતેપુરા ગામ છે ને. આ સિટી જેવું લાગે એટલે કોઈ ખબર નહીં પડતી કે ગામડું કે શહેર હે. તો ગાઈસ, આ સિટી જેવું થોડું છે પણ ગામડું જ છે અને ફતેપુરા નામ છે એમના ગામનું, એ તો બધા લોકો જાણતા જ હશે, બરોબર. તો હવે આપણે એમના ઘરે જઈએ, બરોબર. તો ગાઈસ, અમે હવે ફાઇનલી આવી ગયા હતા વિક્રમભાઈના ઘરે ફતેપુરા ગામ, બરોબર ને?
સેક્ટર 15.
સેક્ટર 15માં. તો જુઓ, તમને બતાવવું ભાઈ વિક્રમભાઈનું ઘર. આ જુઓ, આજે નાનપણમાં વિક્રમભાઈ રહેતા હતા એ ઘર છે. અને આ જુઓ, અમારું બાઇક અમે હોય કણ પાર્કિંગ કરી છે. આ જુઓ, અને આ વિક્રમભાઈનું ઘર છે અને એમના ભાઈ પણ છે ઈશ્વરભાઈ. આ જુઓ, જોઈ લો, બરાબર બરાબર. આ જો વિક્રમભાઈનો ફોટો પણ છે લગેલો. હા, આ એમના માનો ફોટો હે ને? એમના મમ્મીનો, લક્ષ્મીબેન. આ જુઓ, ઈશ્વરભાઈ પણ છે. અને અમે કોઈ પણ પત્રિકા આપવા આવ્યા, બરોબર, લગ્નને આ ભાઈના. જો ગાઈસ, આ પણ છે બધું. અને બેઠો અને મારા ભાઈના લગ્ન છે. ઈશ્વરભાઈથી મળાવું તમને. ગાઈસ, આ છે વિક્રમભાઈના મોટા ભાઈ ઈશ્વરભાઈ, તો એમનાથી મળાવું. તો ઈશ્વરભાઈ, કેમ છે, મજામાં?
આવો, મજા મજા, બોલો બોલો.
તો કોઈ કહેશો બે શબ્દો તમે?
બે શબ્દો. ગોવા ડીસાથી મારા વિજયભાઈ આવે છે મારા લગ્નની કંકોત્રી લઈને.
હા,
કઈ તારીખ છે ભાઈ? પહેલી તારીખ. તો હું ડીસા જરૂર આવીશ લગ્નમાં. Best of luck Vijaybhai. એમના બેન કોમલબેન અને એમના ભાઈ પરેશભાઈ, એમના પણ લગ્ન છે, તો હું જરૂર આવીશ ત્યાં.
જો આ ભાઈના લગ્ન છે ગાઈસ, અને ભાઈ બધા ગયા જાહેર આમંત્રણ છે. અને આ વિક્રમભાઈનું ઘર છે. વિક્રમભાઈ કોઈ ગણ જ રહેતા.
ઉપર ઓફિસ હતી પહેલા.
પેલા ઓફિસ હોય ગણ. આ જુઓ ગાઈસ, કોઈ ગણ પેલા વિક્રમભાઈની ઓફિસ હતી. હા, અને અત્યારે તો કુડાસન ઓફિસ છે, બરોબર. જય માતાજી બધાને અને જય ઠાકોર સમાજ. તો આજે આપણે આવ્યા હતા દિલીપસિંહના ઓફિસે અને આ ભાઈના લગ્ન છે તો પત્રિકા આપવા આવ્યા છે, બરોબર. તો આ દિલીપસિંહ મને મળ્યા છે અને બહુ મજા આવી દિલીપસિંહ તમને મળે અને તમે મને આટલો ટાઈમ આપ્યો, વાત કરી અને બ્લોગમાં પણ આવ્યા. તો તમે કોઈ બે શબ્દો કહેશો અમને ગાઈસને બધા?
ના, બધા મારા ભાઈના લગ્ન છે તો હું ડીસા પહેલી તારીખે આવી રહ્યો છું.
તો ગાઈસ, દિલીપસિંહ પણ આવવાના છે અને તમે પણ આવજો. તો બહુ મજા આવી દિલીપસિંહ તમને મળે. તો ગાઈસ, આપણે હવે પત્રિકા પર દિલીપસિંહની ઓફિસે આવ્યા હતા. તો જુઓ, કોઈ પણ ઓફિસમાં બેઠા, મસ્ત ઓફિસ જ હોય, એક નંબર જુઓ, ખાલી જન્નત જેવું ફીલ થાય. આમાં દિલીપસિંહ અમારા માટે નાસ્તો મંગાવ્યા છે, સેન્ડવિચ, અને હવે બે ભાઈઓ ભેગા થઈ મસ્ત નાસ્તો કરશે. દિલીપસિંહ અમને મળ્યા અને અભિયાલ એમના કામ માટે નીકળી ગયા છે, તો અમે નાસ્તો કરશો અને પછી આગળ જઈશું, બરોબર. તો મળીએ આગળ, બરોબર. નાસ્તો કરી લઈએ, મસ્ત મસ્ત મંગાવી, જુઓ ખાલી મજા આવી જાય તો. દેખ લીજે.
જો ગાઈસ, અમદાવાદ. જો ગાઈસ, આપણે આજે આવ્યા છે, બધે ફરી લીધું, પત્રિકા પત્રિકા અપાઈ ગઈ, થોડો ટાઈમ વધે તો વિચાર્યું કે અમદાવાદ જઈએ અને મસ્ત મોલમાં જે કપડાં જોવા મળે એ જોવા માટે. જુઓ, ટીઆરપી મોલ છે એનું નામ, અને વીઆઈપી કપડાં એ તો જોઈએ, ગમશે તો લેશો, નકર પછી વિજયભાઈ શું કરશો આપણે કહો? કપડાં લેવાય? તમારે લગ્નની ખરીદી થઈ ગઈ? તો જુઓ ગાઈસ, અમે ચેક કરશો, પસંદ આવશે લેશો, નકર પછી જોઈએ. હેડો, ઓકે, મળીએ. જુઓ ગાઈસ, મોલમાંથી નીચે ઉતરવું હોય તો જુઓ સીડી જુઓ ખાલી જેવી છે. હા, જુઓ ગાઈસ, મસ્ત રેલગાડીની જેમ હેડે એવું ગમતા. જુઓ મસ્ત હેડે. કેટલા લોકો જોયેલું છે આવું બધું? મજા આવી ગઈ ગાઈસ, બહુ મસ્ત છે અમદાવાદમાં તો યાર. કપડાં બપડા લીધા નહીં પણ મજા લઈ લીધી. હા, આવી ગયા. જુઓ, હવે કઈ બાજુ જવાનું આપણે? જો ગાઈસ, મસ્ત મોલ હોય તો વીઆઈપી કપડાં મળે, બહુ મજા આવી ગઈ. તો ચલો આગળ મળીએ પાછા. બહુ મસ્ત મસ્ત મજા કરવાની આજ તો.